ખુશાલીન બારે.
જય દ્વારકાધીશ. આજે Devbhumi Dwarka news આવી પહોંચ્યું છે રઘુવંશી મહિલા મંડળને 10 વર્ષ પૂરા થયાના ધામધૂમથી ઉજવાતા સમારોહમાં. આપણે મળીએ દ્વારકા રઘુવંશી મહિલા મંડળિયાને. બેન શ્રી, મને જણાવો કે આ મહિલા મંડળની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી અને કેવી રીતે આપ શ્રીને આ મહિલા મંડળ સ્થાપવાની પ્રેરણા મળી?
જય દ્વારકાધીશ. આ મહિલા મંડળની સ્થાપના મેં 11/10/2013ની અંદર કરેલી. ત્યારે મારી પાસે બહેનો 17 બહેનો હતી. મારે મમ્મીની પ્રેરણાથી મેં આ બધું આગળ વધાર્યું છે. મારી ખૂબ ઈચ્છા હતી કે હું સમાજની અંદર બધું કામ કરું અને બહેનોને ઉપર લઈ આવું. આજે અમારી પાસે 206 બહેનોને અમે આજે ગિફ્ટ આપવાના છે, જમણવાર કરવાના છે. એટલે એ બધું આજે અમે 10 વર્ષે અમે કેક બી કાપી કે બધાને એમ થાય કે અમે આ પ્રોગ્રામ કર્યો એમ કે બધા અત્યારે તમે જોઈ શકો, બધા એન્જોય કરે છે, મારી બહેનો બધી એન્જોય કરે છે. જય દ્વારકાધીશ.
આ ઉપરાંત આ રઘુવંશી સમાજના બધા બહેનો છે એ તન મન ધનથી સહયોગ આપી રહ્યા છે. આપણે એવા જ એક બેન શ્રી રંજનબેન મજીઠિયાને મળીએ. આપ જણાવશો કે આ રઘુવંશી સમાજની મહિલા મંડળ જે સ્થાપેલું છે, 10 વર્ષથી કાર્ય કરી રહ્યું છે, તો એના મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
જય દ્વારકાધીશ. મહિલા મંડળ અમે લોકો 10 વર્ષ થયા બહેનો. પહેલા તો અમે 15 જ બહેનો હતી, અત્યારે અમારે 210 બહેનો અત્યારે છે હાજરમાં. અને આજે અમે 10 વર્ષ પૂરા કર્યા છે. અને અમે એકતા રઘુવંશી મહિલા મંડળ, આપણી રઘુવંશી બહેનો એકતા થાય એ માટે થઈને નવા નવા પ્રોગ્રામ કરીએ છીએ. વર્ષમાં અમે 5-7 પ્રોગ્રામ કરીએ, ટૂર કાઢીએ છીએ. હવે જે કઈ એન્જોય કરવા માટે અહીં બધા આવે છે. જય દ્વારકાધીશ.
રઘુવંશી મહિલા મંડળની આ ઝળહળતી સિદ્ધિ છે કે 10 વર્ષ થયા છે. આવનારા ભવિષ્યમાં પણ આ મહિલા મંડળ શું કાર્ય કરી રહ્યું છે એમની યોજના જણાવશો.
જય દ્વારકાધીશ. તમે જોઈ રહ્યા છીએ આપણે કે મહિલા મંડળ કેટલું કૂદકે ને ભૂસકે આગળ વધી રહ્યું છે. એક સ્ત્રી શું કરી શકે છે, મહિલા શું કરી શકે છે? મ એટલે માન, ઈ એટલે હિત કરતા અને લા એટલે લાજવંતી. આ સ્ત્રી જ એક કરી શકે. નારી તો નારાયણી શક્તિ સ્ત્રીમાં રહેલી છે. આગામી અમે આટલા સરસ કાર્યક્રમો કરીએ છીએ. આગામી કાર્યક્રમમાં અમે એક હેલ્થ પ્રોગ્રામ કરવાના છીએ, જેથી બહેનોની અંદર જે કઈ કમી હોય શારીરિક તો એ અમે દૂર કરવા માટે પ્રયત્ન કરવાના છીએ. જય દ્વારકાધીશ.
આ તબક્કે અહીં વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત છે ઓખાથી પધારેલા રઘુવંશી સમાજના બહેનો. બેન, આપ શું કહેવા માંગો છો?
બસ, અમે આ દ્વારકા વાળા મહિલા મંડળ વાળાને જોઈને બહુ જ આનંદ થાય છે. અમે બી એમાંથી અમે પ્રેરણા લઈએ છીએ કે અમે બી આ બધા કાર્યક્રમ કરીએ. અમે તો નાના મોટા કાર્યક્રમો કરતા હોઈએ છીએ, પણ હવે વધારે આ રીતે એ લોકોના જોઈ જોઈને અમે બી કંઈક શીખશું નવું. હવે અમારા બી 8-9 જણાની કમિટી છે, એમાં જે અમારા ત્રણ ચાર જણા છે, એમાંથી મેન અમારા મીનાબેન તો કાંઈ હાજર નથી, એટલે અમે લોકો બી અવનવા આવા કાર્યક્રમો કરતા હોઈએ છીએ અને અમે બધા સાથે મળીને આવો એન્જોય કરતા હોઈએ છીએ.
ખૂબ સરસ. આપ પણ આપના સમાજ, આ રઘુવંશી સમાજમાં આગળ વધતા રહે, એ રઘુવંશી સમાજને ખૂબ ઊંચાઈએ લઈ જાઓ એવી શુભેચ્છા. આવનારા સમયમાં રઘુવંશી મહિલા મંડળ 10 વર્ષ નહીં પણ 100 વર્ષની ઝળહળતી સિદ્ધિ પ્રાપ્ત કરે એવી દેવભૂમિ ન્યૂઝ વતી શુભકામના. દેવભૂમિ ન્યૂઝ, અવનીરાય મંગિયા, ઋષિ રૂપારેલિયા સાથે જય દ્વારકાધીશ.